બેઠા બેઠા તડકો ચાલુ થઈ ગયો એટલે જઈએ હવે બાષ્પી ભવન થવા.
પછી હારે આવો ને.
તમરા બોલે તમને કદાચ સંભળાતું હોય તો.
ભણતા કેવું આવડે?
ગોળ ખાવા ઢીંગુને મજા આવે તોડવાની. હાલો આજ બતાવી દઉં તુવેરના ભાવ શું જ આવે છે.
બે હુતા પડામાં છે. અમારી છલકાઈ જાય છે.
તમારી ડોલ કેવી ને બે કિલો તુવેર સામે એટલે.
એવડી કાંઈ નહીં, ડોલ છે લે.
ડાયરો જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો ને આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. ને દરરોજની જેમ જો સવાર પડે ને લગભગ તો સાંજ પડે ને પાંચ સાડા ચાર પાંચ વાગે ને કપાસના એને છકડા ભરી ભરીને જતા હોય યાર્ડમાં. જો ગાજે અવાજ સંભળાય તમને? દેખાય ને? છકડા જાય છે આપણે માર્કેટ યાર્ડમાં, કોટન માર્કેટ યાર્ડ ત્યાંથી એક કિલોમીટર જ થાય. અવાજ જ ન કરો આવતો હોય તમને છકડાનો ન કરો. અને આજ તો ને મિત્રો ઝાકળ આવ્યો ફૂલ જોરદાર. અત્યારમાં આઠ વાગી ગયા છે ને તોય તેને આમ પાણી પાંદડા નીતરી ગયા ને એટલો બધો ઝાકળ છે. ઝાકળ જ એટલો બધો ભર્યો આમાં. એમાં બતાવું તમને. હાલો કેવો ભર્યો ઝાકળ, પાણી તબકાય છે નોકરું ધોળું ધોળું દેખાય એ બધું ઝાકળ તબકાય છે. તડકો ચાલુ થઈ ગયો એટલે જઈએ હવે બાષ્પી પવન થવા માંડ્યો. ઝાકળ ધોળું ધોળું દેખાય, નકરો ઝાકળ છે આજ. સુરત દાદા છે ઉગી એટલે પોઈ ગયા છે. તો હાલો હવે હે ને ડાયરો આપણે શિરામણ કરવાનું બાકી છે. શિરામણ કરી લેવીએ ને પછી ચાલુ કરી આજે તુવેર. ડાયરો આપણે શિરામણ કરવા બેસી ગયા છીએ.
હા, બે જા, હાલે.
આજ તો આને મિત્રો શિયાળો છે એટલે આપણે એને જો આજે ઘી ને ગોળ લઈ લીધો આપણે.
હાલ બે જા.
ગોળનું ઢેફલું, ગોળનો ઢેફલો,
હા, ખાવું ગોળ ખાવું.
ગોળ ખાવા, ગોળ ખાવા ઢીંગુને. હાલો આજ તો સાન ઘી ગોળ ને જામો જામો હે. શિરામણ કરી લઈ પેલા.
ઢાંકણું ક્યાં ગયું? ઢાંકણું ઢાંકણું.
હે આયરી ઢાંકણું ઢાંકવાનું.
એમ કેમ થાય છે? ઉડી જાય આગળ. ચાલો મિત્રો, આપણે હે ને હવે કરી લઈ શિરામણ. મસ્ત મજાના શિરામણ કરી લીધા, ઘી ને ગોળ ને બાજુ લેવા આવ્યા છે ધાણા, તાજા તાજા ફ્રેશ. કેવા મસ્ત મજાના ધાણા છે.
અત્યારમાં ઝાકળ બહુ આવ્યો,
ઝાકળમાં છે હજુ ભર્યો છે.
પાણી ભર્યું નકરું બધે.
તુરમાં કેમ થાય તો
અત્યારમાં તુરમાં કેવડા
ઠરી જવાના. ઓલા ઓલા શું કેવું, ઓલા લસણ તો મિત્રો ધોળું શેતર થઈ ગયું,
ધોળું ખેતર થઈ ગયું બધું, અત્યારે પાણી ભર્યું.
બહુ પાણી ભર્યું છે ડુંગળીમાં બધે. ચાલો મિત્રો, આપણે હે ને ગઈકાલે જીવામૃત બનાવ્યું ને એમાં હલાવા જવાનું છે. હલાઈ આવી જાય. ઓલું ઝાડવું છે ને એને પાંદડા નીકળે છે. નીકળે છે ને મિત્રો, ડુંગળીમાં તે જો ધોળું શેતર ભર્યું દેખાય, ધોળી ધોળી ડુંગળી. જો આપણે હથિયાર બધા લઈ લીધા છે, ડોલું સલાખી ને એવું બધી. સિંગ વીણવા જાય છે. રાત ટાટા બોલ નહીં થઈ જાય.
થઈ જાય છે તો જવું તો પડે ને, ટાઈમ થઈ ગયો હવે.
<laughs> ઓકે, ઓલી તડકે વયા જાવ એટલે વાંધો નહીં આવે.
હવે દસ વાગ
ઉલકા છે કામ વહી જાય ને એટલે ઊંચા ઝાકળ ઉડી ગયો હોય છે. વટાણા જેવી તુવેરમાં પાછા આવી ગયા મિત્રો. લુરખા લુરખા ભાઈ ભાઈ. હા, પાંદડી પાંદડામાંથી પાણી ખરસ કલ બસ. જો સીંગું ભરી ઝાકળ વાળી
ઝાકળ ભર્યો છે.
કેવો ઝાકળ ભર્યો છે મિત્રો. ડાયરો આપણે હે ને આગળ જવાનું આમ કેમ કે બહુ ઝાકળ ભર્યો છે. એમ તો હે કલ્પેશ ઉડી ગયો છે.
એમ ન ઉડે ને. હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ તો હજુ ઝાકળ હજુ ચાલુ જ હતો, હજુ અત્યારે ઓછો થયો એટલે એમ કઈ ન ઉડી જાય. હજી લગભગ કલાક પાકી અગિયાર દસ અગિયાર વાગી જાય.
હજી અડધી કલાક કલાક વહી જાય ઉડતા.
સાવરો ઝાકળ ઉઠી હજુ નીતરે છે છોડવા હલાવી તો.
હાલો આપણે ટોપી પહેર લઈ, કેમ કે ગઈકાલે હે ને ઉનાળો આવી ગયો હતો. આજ તો ગમે એમ થાય.
આજે ઝાકળ એટલો આવ્યો છે ને, આજે જોઈએ તડકો લાગે. કાલે કેટલો તડકો હતો.
કાલે બહુ તડકો એમ થતું ઉનાળો આવી ગયો, એટલો બધો તડકો હતો મિત્રો. હાલો આપણે હે ને મુહૂર્ત કરી નાખીએ. તો પાણી ખરે નકરું કે પણ વટાણા જેવી સિંગ ઘૂઘરા મજા આવે તોડવાની. તમારે વીણી વીણ આવી જાય ગયો મિત્રો.
તુવેર વીણવા આવી જાય.
હે હાથ લીલા થઈ ગયા હોત ઘડીક વારમાં.
તુવેર વીણવા આવી જાય પછી જો એમાં હાથ કાળા થાય, લુગડા મેલા થાય, બધું થાય એમ.
આજ આપણે જો તુવેરના કપડા પાછા બીજા લાવ્યા છે. ઓલો શર્ટ તૂટી ગયો હતો એટલે આજે સફેદ, એમાંય પાછા સફેદ પહેર્યા.
હા, ઈ તો અમને બપોર થાય તો ઈ તો કલર ચેન્જ થઈ જવાનો છે.
હા
તું એમાં ધોળો શર્ટ પહેરીને આવ્યો,
તો હાલો હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો અને વિડીયોને લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો.
ઘડીક વારમાં મેલો થઈ જાય.
એટલે આપણે હે ને ફટાફટ હા બે હજાર પચીસના પહેલા મહિનામાં જ આપણે દસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય. હાલો ડાયરો આપણે પોણા એક થઈ ગયા હે. ડોલ ઘાય ઘા મંડી ભરાવા ભાઈ આવી ગયા વીણવા. જો
હા, જો આપણી ડોલ ભરાઈ ગઈ હો.
તમારી ડોલ તો જિંદગી એવી જ છે.
કાંઈ ડોલ છે લે, તમે નાની કયો મોટી કયો, ડોલ છે.
પૂરું તો શું કરે? હે પૂરું સિંગુ ખાસ હે પૂરું.
એ શીખી ખાય જો. હા,
હમ જાણ કે બંને રમાડે શિવમને.
ઢીંગાને રમાડે જાવ તો
હે હુતા હુતા
બે હુતા પડામાં જો.
ઢીંગો શિવમ બે જલસા કરે હુતા હુતા. તો બે ને આવી તુવેર વીણવા. બાને મજા આવતી નહીં બા બેઠા બેઠા. બધી પણ ઢળી ગઈ છે.
બે એવો થાય છે ને પછી હારે આવો ને અહીંયા આવો એટલે હારે થવાનું.
હા એ મોટી મોટી સિંગ તોડવાની મજા આવે લુરખા.
તમારે મોર બે જાય જો હાલો.
ચાલો જે આપણી ડોલ હે ને મિત્રો ખાલી છે, થોડીક ભરી નાખીએ ફટાફટ.
હા, બધાની ડોલ ચેક કરવા જાય, તમારી તો દૂરી જ જો.
મારી હમણાં એક છોડો વેણી તો ભરાઈ જાય છે.
અમારી છલકાઈ જાય છે.
તમારી ડોલ કેવી ને બે કિલો તુર સામે, એટલે
એવડી કાંઈ નહીં, ડોલ છે લે. તમે નાની કયો મોટી.
આમાં આ ડોલ ભરો એટલે દસ કિલો સામે જાય મારે.
મારે એમ તો બે કિલો ઉપર હામી જાય હો.
તો ભાઈ મારે દસ કિલો આવે, તમારે ત્રણ કિલો વધી.
હા, બસ એટલી થાય.
કા પૂરા?
તો તમે એક ભરશો તો એમ બે ભરી નાખશો. લે આમ એક રે કેવી સુંદર.
મજા આવે વીણવાની ટબા ટબા. તો તમે મોડા મોડા કેમ આવ્યા? પૂરા નેવ્યા બેન ક્યાંક નહીં નિશાળે
આજે સ્કૂલે વીઆઈ ગયા.
વહી ગયા.
હા, આજ રેડી થઈ ગયું.
કાલ તો હુતા હતા આખો દી.
ગયા છે, ફોન આવે કે રે શી ખબર આખો દી. ના, નવિયા બેન નો કાંટો પડી ગયો.
નેવ્યા બેન કાલ તબિયત ખરાબ થઈ ગઈ હતી.
આજ તો પૂરું બેન રોતા હતા, કાકા પાસે જવું છે, કાકા પાસે જવું.
હે પૂરો તો હાલું ન અવાય આન ક્યાં?
એને તો પગે ગરમ પાટો બાંધ્યો છે.
આન ક્યાં છે? આન દોડ્યું અવાય આન ક્યાં?
હાલો, ઓલા ઘરે જવું.
હાલો સુરજ દાદા એટલે એક છે અને છે આજે ગઈકાલની જેમ આજે તે ઉનાળો આવી ગયો, ફૂલ તડકો હે ઉનાળો ભાઈ.
આ તો ગરમી વાળું વાતાવરણ થઈ
જો પૂરું બેન ટોપી કાઢી લીધી, પરસેવો વળે આપણને તે કા પૂરો.
ગરમી છે ગરમી.
શિવમભાઈ હું ખાધું. હાલો ડાયરો આપણે દોઢ વાગી ગયા ને જો બધી ગાડી આવી ગઈ ઘરે. ચાર ગાડી થઈ મોટી જબરી જબરી.
હાલી રહે.
એટલે કને પડી ચાર ગાડી. એ ખમવાનું તો ફાટી જાય સલાઈ.
ઈ નો ફાટે ઓલી સલાહ.
ઓ ફાટી ગઈ, જો ફાટી ગઈ, ઓ ફાટી ગઈ.
ના ના હતું તે હો, ના ના હતું, ફાટી ગયેલું હતું, ફાડ્યું નતું.
ચાલો મિત્રો આને એને ઢગલો કરી ને કચરા કાઢવાના, એ ફટાફટ કાઢવા મની જાય. કા ઢીંગો? અમારો ઢીંગો, મોટો ઢીંગો. શિવમભાઈ શું કરે?
ફુવાઈ રમત કરે કે ફુવાઈ ને રમત કરે, હી ખબર.
હે છે ઢીંગો. આ શિવમ, શિવમ.
દર્શન સામે જોવે છે. એટલે આ તો પાછો આવી જાય ને તો આમ
ચાલો હવે હેન કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જજો. આજે હે ને ચાર ગાંડી તુવેર થઈ આપણે.
આજે એક ઘટી,
આ માણા ઓછા હતા ને પાછા વીણવાના.
એક ઘટી આજ.
એક ઘટી કાલ પાંચ થઈ ગઈ હતી. હા બરા પછાવ
સેવડી ખાવા હાલો બધા ઉતરાયણ પેલા. આમ દાજી નહીં ઘટે.
કાલ કરતા થોડી ઓછી, પાંચ સો સાત કિલો જેવી, બાકી જાજી ઓછી નહીં હોય. શિવમ શિવમ શિવમ
મસ્ત.
ઢીંગો, શિવમ શિવમ તાજ કાઢે શિવમ. તો હાલો હવે હે ને મિત્રો આપણે કપડાં ચેન્જ કરી નાખીએ અને હાથ ધોઈ ને હવે હે ને મિત્રો હું જાઉં છું આપણા ઓર્ગેનિક મૂળા લેવા, પ્રાકૃતિક મૂળા. મજા આવશે ખાવાની. ખાય એવા થઈ ગયા છે. આમાં છે ને ખાય એવો હોય ને મૂળો તોડી આપણે ઉંબાળી લઈ. ત્યાં છે એક મૂળો.
આપણે એક તો ઘણો થઈ જાય. ચલો ડાયરો, આપણે છે ને બપોરા કરી લીધા મસ્ત મજાના ને ઓર્ગેનિક મોવા બધી ખાઈ લીધું નહીં બાપુ? હવે હે ને મિત્રો, આપણે ગાયુંને બધાને પાણી પાઈ દઈ, પાણી પાવાનું બાકી. અને એક બે જણાની કમેન્ટ આવી શું તુવેરના ભાવ આવે છે, તો હાલ આજ બતાવી દઉં તુવેરના ભાવ શું જ આવે છે. જો આ છે ભાવ મિત્રો તુવેરના, એકસો ને ચાર કિલો વજન છે, એકસો ચાર કિલો અને માથે પાંચસો ગ્રામ ને સાડા પાંત્રીસ રૂપિયા ભાવ છે એક કિલોના. આ છે આપણું ટોટલ બિલ ત્રણ હજાર છસો ને ચોરાણું રૂપિયા. આવો કંઈક મિત્રો ભાવ આવે છે, સાતસો ઉપર ભાવ આવે એટલે સારા જ કહેવાય અત્યારે આવા ભાવ આવે. હમ કેમ કે ને વજન પૂરતો આવે આમાં લીલી શીંગુમાં, ફાયદો ઘણો થાય. કમે એક બે એક એક કોકની કમેન્ટ હોતા આવી હતી કે તમે લીલી તુવેર વસો એમાં ખોટ ના જાય, તો ખોટ ના જાય, આમાં સામુનો ફાયદો થાય. લીલી હોય એટલે વજન પૂરતો થાય. જો આવો હે ને ડાયરો કંઈક ભાવ હતો આપણી તુવેરનો. હમણાં પિકઅપ આવે ને ચડાવી દેવી ગાડીઓ. જો કલ્પેશ ચાલુ કરી દીધું પાવાનું. આપણે હોટી લઈ લેવી આ. ઓ હે
ખોટી પાસે હોય ને એટલે તોફાન ન કરે, તોફાન કરે.
ભાગવા માંડે મારા પછી. તો હાલો મિત્ર, આપણે હે ને ઓલી બાજુથી ટીલું ને કૃષ્ણાને હે ને તોડીએ એટલે પાણી પી લે. તો તમે હે ને લાઈક કરી દીજો આજ ફટા, આપણે ઘણી વાર કી લાઈક કરી દીજો, તો કોઈ હે ને ખોટું ના લગાડતા, લાઈક કરી દીજો ગમે ને. તો આપણે કોઈને પરાણે નથી કેવું લાઈક કરો એમ, તો અને સારો લાગે ને વિડીયો તો લાઈક કરી દીજો બધાય. કાના એ કે લાઈક કરી દીજો એમ કે છે અમારે હે ને. હા જો આમ આમ કરે. પાંચ વાગવામાં એક બે મિનિટની વાર છે ને હું કલ્પે વહી ગયા હતા ભીંજવામાં ખડ લેવા, તો થોડોક લઈને આવી ગયા.
ખડ છે એટલે ઝીંઝવો ન હોય જાજો, ખડ જાજુ હોય.
ઘરે આવ્યા હતા પાણી પીવા, બાય હે ને ચા બનાવી નાખી હતી. જો ચા પીવી આવી ગરમા ગરમ તાજી તાજી ચાય.
ચા પી લે એટલે કેપ ચડી જાય.
હમ બાપુ બાપુ તુર વેચીને વહી આવ્યા.
પાણી પીવાનું છે, પાણી.
આજ શું ભાવ આવ્યો બાપુ? આ તુરમાં શું ભાવ આવ્યો હે બાપુ? કે તુરમાં ભાવ ઓછા હે આવ્યા. હમણાં કાલ વધારે આવ્યો ને આજ ઓછા આવ્યા.
આજ પણ પિકઅપ આખી ભરી હતી તું.
કાલે આખી જ હતી તો એટલે આવ્યા ઘણા.
સાતસો રૂપિયા ભાવ પડ્યો ને.
સાતસો આવ્યો, સાતસો થોડાક ઓછા રે.
નવસો હજાર આવી જાય કેવું કામ થઈ જાય.
હા,
હવે તો તો ગાંડી હજાર આવે.
પોણા સાત થઈ ગયા છે અને અત્યારમાં જો બધા એને ખીલે છે ને કુવણ નાખી દીધું પાછળ ના ઢાળિયામાં. રાઈટ ગરબા વાગે છે જો, ધમા સકડી કરે, રાસ લે છે જો પોરું ને પોરું એમ હાથ ન જલાય સોનો, સોનો એમ હાથ ન જલાય, મૂકી દે હાથ, હાથ મૂકી દે પડી જાય.
આ બસ હવે રાખ લ્યો. હાલો.
હે તો લીમડા ફરતા ફરતા મંડી ગયા.
પૂરતું લે જો.
ધૂળ ઉડાડે નકરા. તો તો કઈ દેખાતું નહીં એટલી ધૂળ મંડી ઉડાડવા. જો તો
ઈ બાજુ દેખાય.
હજુ નાખવાનું છે કલ્પેશ.
હા,
હમ ઢીંગો એ શિવમ, શિવમ, એ શિવમ,
ઈનું અસલ આવડે. <laughs> ઈ ઓલી આમ ઘૂમે અહીંયા જોવે જો. કાકા આડા આવી ગયા કા બેટા?
શિવમ,
એ રીવા દે.
શિવમ.
હા, ઈ મોડાક થી આવશે.
શેરું ને રમવું છે? શેરું કે મારે રમવું? રમાડે એને.
મજા આવી ગઈ.
પોરો શું કરે તું?
રાસ લે. એમ એમ ભણતા કેવું આવડે છે?
ચાલો મિત્રો, હવે એને હાથ પગ ધોઈ નાખ્યા ને પછી એને માતાજીને દીવા ધૂપ ને એવું કરી નાખીએ. સાડા સાત થઈ ગયા રાતના ને હેને આવ્યો તો ઓલી બાજુ આપણે જીવામૃત હલાવા, સવાર સાંજ હલાવવાનું હોય દોઢથી બે મિનિટ. ને હવે પાછું હલાવી જાવ છું ઘરે. ને હેને ટમરા બોલે છે, તમને કદાચ સંભળાતું હોય તો બોલે છે ને ટમરા મિત્રો. રાત એકલા હોય ને તો બીક લાગે એટલે આ બધા ટમરા બોલે. તું શું અહીં કરે? હે શું કરે અહીંયા? હે શેરું શેરું ભાઈ બનાવ્યો હશે અહીં કઈ તો જ અહીંયા આવ્યો હોય તો એને ગાવે નહીં શેરું ભાઈ અમારે. ને ઝાકળ તે લગભગ આજે ફૂલ આવવાનો છે અત્યારમાં. હે ને ઘઉંમાં મોતિયા ભર્યા છે. ચાલો હવે ને આજનો વ્લોગ એવું લાગે ને તો અહીંયા જ કરી દઈશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો.